મહેરબાની કરીને મારા ગામમાં મને પૂછ્યા વગર એન્ટ્રી ન કરતા, નકર છે ને ધોવાઈ જાય કોકના ટાંગા બાંગા. એક મેસેજ નાખે એટલે પાંચસો જણા ભેગા થાય, એ કોઈ ગોતાઈ નહીં જણું, સમજી લેજો.
એમને એમને આવ એમને આવું વાત નથી દેખાતું.
મારા બાપનું ગામ છે, સમજી લેજો. મારા બાપનું ગામ છે, મને પૂછ્યા
એમને મરી જાય કોક તમારી હોય તો.
ભડાકા થાય, આ ભડાકા થાય, આ વાયર તો
એમને ઓલી પુણે ન્યાકણા સર્વિસ થોડી આમ છોકરા આવડા આવડા છોકરા આંધી જાય એવડા છે.
વાયર હાલે.
અરે મારા માલે છે તો તમને છેકી છેકી હવાનો સો વાગ્યામાં તમને કરવા આવડે છે.
મને
તારે ઉતાવળે એવો છો.
એ બોલે એનું ઉતારે ગયો.
પૂછ્યા વગર મારા ગામમાં ચેકિંગ કરવા તમે ન આવતા.
સભ્યતા.
આ ગામ મારા બાપનું છે, તમારા કોઈના બાપનું નથી એમ સમજી લેજો. અને જો મને પૂછ્યા વગર આવ્યા અને કાંઈ પણ થાય તો મારી જવાબદારી નહીં. આ ગામનો સરપંચ હું છું. પેલા તમે તમારું હોય સો ટકા કામ કરો, પછી ઘેરે ઘેરે હું આવે ભેગું ચેકિંગ કરાવે. પેલા તમને જે આપ્યું છે નહીં કરો, પેલા મેન્ટેનન્સ કરો, પછી તમે ચેકિંગ કરવા આવજો. ત્યાં સુધી ન આવતા. હાલો નીકળી જાઓ બહાર બધે. બધાને અત્યારે લેમ્પ એમને એમ થાય છે, વગર સાપે લેમ્પ થાય.
એમને ચાલુ લેપું થઈ જાય, સર્વિસ ઉકળી જાય, એટલું થાય. ડબલ વાયર ભેગા થાય તો શું થાય?
એને ફોટા પાડી જાઓ, એક સીટું ભરતા નહીં, નકર એક હું કરી નક્કી નથી.
ઓલાને ફોન કર્યો બે આઈને આ તો બધે સુરત
કોના કોના ગમે એટલી હોય
ઈ છે અંદર, ઈ બેઠા
ક્યાં
સીટો ભરતા નહીં, મહેરબાની
અંદર,
એને અથાણું
કરી.
દેસાઈ સાહેબ ક્યાં?
એ થોડો ઉતરે હેઠા.
એટલે ચોરીનું પાણી ક્યાં જશે? કે આવડો આ નથી થતું તો તો ચોરી આવી.
એ ગાળું ન બોલતા
આ આ બધું આયા કરે, આ બધા હાંધા છે, આ હાંધા આ ભડાકા થઈ રાતે બબે વાગે ફોન કરે.
રજૂઆત કરો, બાકી આ ગાય નહીં.
હાલો ની હવે. અરે આરએસ ગાડીઓ રિપેરિંગમાં જ છે, ગાડીઓ રિપેરિંગમાં છે. સીમમાં સીમમાં ગયા હોય, આમ બહાર જોઈને બેઠા હોય, ભૂખા થઈ ગયા બપોરના પાવર. અરે અરે હમણાં જ ગાડી ગઈ ને, ગાડી ગઈ ને, લોલીપોપ જ સુરાવ્યો કરે, લોલીપોપ જ સુરાવ્યો.
સાહેબ, હું તમને પહેલા કહું છું, તમને ખબર છે આ ગામની પોઝિશન શું છે. મને પૂછ્યા વગર ચેકિંગ લઈ ન હતા. પેલા મેન્ટેનન્સ કરો, હું પછી તમે કહેજો, હું ઘેરે ઘેરે ભેગો આવે ચેકિંગ કરાવવા જાઓ.
પીસી તો જોવો જરીક આ પાણીમાં છે.
વાંધો નહીં, તમારે આપણે પછી
અને આનું
એમ ને તમને કહું, ઓલો પીસી ભાઈ કે તો એટલે પીસી
સરપંચ હારે વાત કરો, બધાય પૂછતો તો
પાણી
પાણીમાં છે. એટલે એટલે પાણી ભરે છે પેટીઓમાં.
બધા હારે વાત છે. હવે સરપંચ છે તો એની હારે વાત કરી લઈએ.
પણ સરપંચે કેમ અમારી ઘેર કેમ આવ્યા એમ પૂછ્યું તું?
તમને અરજી દીધી
બધાને ઘરે જ જવાનું
એમ નહીં તો એમ પૂછ્યું તું તમે? પેલા સરપંચે પૂછ્યું તું આ ગામમાં આવી છે તો તો અમારે વાત કરીએ કઈ ને એવો કઈ કાયદો નથી નક્કી દીધો.
ના, એવું કઈ પૂછતો ના. ના, કાયદો તો ઘણાય
તમે એમાં જોવો તો ખરા પેલા વાત એવું ન હોય.
એમની બિલમાં આવે પ્રોપર્ટી અમારી, આ પ્રોપર્ટી કે અમારી.
તમે અહીંયા ઓલા ઘરે થઈ જાવ સમજાય? હાલો એ ટીસી બતાવો, એટલે એટલે પાણીમાં જો પેટી ભરાય.
અત્યારે કામ બધાના શરૂ કર્યા જ છે, બરોબર?
હા, બે મહિના થઈ ગયા, અરજી દીધી હે ને
એ પછી થાય ને ત્યારે ખેતીવાડી શરૂ થઈ ગયું, બધા કામ એક પછી એક થાય. અત્યારે તમારે ખેતીવાડીનું શરૂ કર્યું ને,
આગળ આ સાહેબ કે તો બે મહિના ગયા સાહેબ
હમણાં તમારે બે દી પછી શરૂ કરવાનું ખેતીવાડી.
તો પાણી ભરાય છે.
ત્યારે આપણે આ રીતે બધા આરે મારે રેડ્યું તો કોઈ આવતા નથી, બંધ કરાવ્યું કામ આપણે, ખબર છે?
આ થેલી બધી પાણી હોય અને એ પેટી પાણી પીવું એમ.
ખેતીવાડીનું ગામવાળાએ જ બંધ કરાવ્યું હતું.
પણ એ તો કરાવે જ નહીં, અટાણે એમાં પાણી જ ભરાય.